જય હિન્દ વિદ્યાર્થી. આજે આપણે પરિમિતિ વિશે પ્રકરણ 10 માપનમાં અભ્યાસ કરવાનો છે. આની પહેલાંના વિડીયોમાં છે એ આપણે પરિમિતિ કોને કહેવાય એની પ્રસ્તાવના વિશે આપણે વાત કરી દીધી છે. હવે એનાથી આગળ આપણે જોઈએ તો સ્વાધ્યાય 10.1માં આપ્યું છે કે નીચેની પરિમિતિ શોધો. એટલે સૌપ્રથમ અહીંયા આપણને બે આકૃતિ આપી છે, એક સ્વસ્તિક આપ્યું છે અને એક તીર જેવી નિશાની આપણને આપેલી છે. હવે એની પરિમિતિ આપણે શોધવી હોય તો કઈ રીતે શોધવી? તો અહીંયા આપણને અલગ અલગ બાજુઓ છે એ બાજુઓના માપ આપેલા છે. તો પરિમિતિ એટલે તો કે દાખલા તરીકે તમે અહીંથી ચાલવાની શરૂઆત કરી, અહીંથી તમે અહીંયા ગયા અને આ ફરતો ભાગ પૂરો કરી અને ફરી વખત તમે પાછા એ જ બિંદુએ આવો છો કે જે બિંદુએથી તમે ચાલવાની શરૂઆત કરી. તો એના એક ચક્રને, એના એક ફરતા આટાને આપણે પરિમિતિ તરીકે ઓળખીએ છીએ. એટલે પરિમિતિ શોધવા માટે આપણે શું કરવાનું છે? તો કે જેટલી પણ બાજુઓ છે એ બાજુઓનો આપણે સરવાળો કરવાનો છે અને જે એનો સરવાળો આવશે એને આપણે પરિમિતિ તરીકે ઓળખીએ છીએ. અહીંયા જગ્યા ખૂબ ઓછી હતી એટલે મેં અહીંયા સેન્ટીમીટર માત્ર એકમાં જ લખ્યું છે. બાકી આજે તમને અંક દેખાય છે એ અંક પણ સેન્ટીમીટરમાં જ આપેલા છે. તો દાખલાની શરૂઆત આપણે કરીએ. આપેલ આકૃતિની પરિમિતિ. સૌપ્રથમ આપણે અહીંયા શું કરતા જઈશું? તો કે ભાઈ જે માપ આપણે લેતા જઈએ ત્યાં સાચાની નિશાની કરી દઈએ, જેનાથી આપણને ભૂલ ન પડે કે એકનું એક માપ બીજી વખત અથવા કોઈ માપ છે એ રહી ન જાય. તો સૌપ્રથમ લખીએ 4 સેન્ટીમીટર વત્તા 1 સેન્ટીમીટર વત્તા 3 સેન્ટીમીટર વત્તા 2 સેન્ટીમીટર વત્તા 3 સેન્ટીમીટર વત્તા 4 સેન્ટીમીટર વત્તા 1 સેન્ટીમીટર વત્તા 3 સેન્ટીમીટર વત્તા 2 સેન્ટીમીટર વત્તા 3 સેન્ટીમીટર વત્તા 4 સેન્ટીમીટર વત્તા 1 સેન્ટીમીટર વત્તા 3 સેન્ટીમીટર વત્તા 2 સેન્ટીમીટર વત્તા 3 સેન્ટીમીટર વત્તા 4 સેન્ટીમીટર વત્તા 1 સેન્ટીમીટર વત્તા 3 સેન્ટીમીટર વત્તા 2 સેન્ટીમીટર વત્તા 3 સેન્ટીમીટર. એટલે અહીંયા આપણે જોઈએ છીએ કે આપણે આ બાજુથી શરૂઆત કરી હતી અને ફરતા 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 છે એ પાછું આ બાજુએ આપણે પૂર્ણ કર્યું, એટલે કે આકૃતિની બધી બાજુ છે એનો આપણે સરવાળો કરી દીધો છે. હવે આપણે એનો સરવાળાનો જવાબ મૂકીએ તો 4 ને 1 5, 5 ને 3 8, 8 ને 2 10, 10 ને 3 13, 13 ને 4 17, 17 ને 1 18, 18 ને 3 21, 21 ને 2 23, 23 ને 3 26, 26 ને 4 30, 31, 34, 36, 39, 43, 44, 47, 49, 50, 51 અને 52. એટલે 52 સેન્ટીમીટર છે. તો આપણે અહીંયા કહી શકીએ કે આપેલ આકૃતિની પરિમિતિ 52 સેન્ટીમીટર છે. સેન્ટીમીટરને આપણે ટૂંકમાં છે એ સીએમ તરીકે દર્શાવી શકીએ છીએ. હવે અહીંયા બીજું આપણને આપ્યું છે, એક તીર જેવી આકૃતિ આપી છે અને આ તીર જેવી આકૃતિને આપણે પરિમિતિ શોધવાની છે. તો સૌપ્રથમ આપણે લખીએ કે ભાઈ આપેલ આકૃતિની પરિમિતિ. હવે હું તમને પ્રશ્ન પૂછું તો તમને પણ ખ્યાલ આવી જાય કે ભાઈ આપણે પરિમિતિ કોને કહેવાય? તો તમે કહેશો કે સાહેબ બધી બાજુઓનો સરવાળો. તો કોઈ પણ એક બાજુથી ચાલુ કરી શકાય, અહીંથી ગણવાનું અથવા અહીંથી, અહીંથી, તમને જ્યાંથી સારું લાગે ત્યાંથી તમે ગણી શકો છો. તો આપણે અહીંથી શરૂઆત કરીએ કે ભાઈ 1 સેમી, પછી 4 સેમી, પછી 0.5 સેમી, પછી તો કે 2.5 સેમી, પછી તો કે 2.5 સેમી, પછી તો કે 0.5 સેમી, પછી તો કે 4 સેમી. હવે આનો આપણે સરવાળો કરીએ તો 1 વત્તા 4 એટલે 5. પછી આ 0.5 અને 2.5 નો સરવાળો કરીએ તો 3. પછી આ બેનો આપણે સરવાળો કરીએ તો 3 સેમી. તો 3 ને 3 6, 6 ને 4 10, 10 ને 4 14, 14 ને 1 15. એટલે આપેલ આકૃતિ છે એ આકૃતિની પરિમિતિ 15 સેન્ટીમીટર થાય છે. હવે ધારો કે આપણને એક પ્રશ્ન પૂછ્યો હોય, એક પ્રશ્ન કે આ ત્રિકોણ જેવું ખેતર છે અથવા તીર જેવું એક ખેતર છે અને આ ખેતરનું માપ આપેલ આકૃતિ મુજબ છે. હવે આ જે ખેતર છે એ ખેતરની ફરતે કોઈ તાર બાંધવો છે તો એ તાર કેટલા સેન્ટીમીટરનો જોશે? તો ન્યા વિદ્યાર્થી મિત્રો આપણે ચોક્કસપણે પરિમિતિની જરૂર પડશે. અને તમે તરત કહેશો કે સર, જો આપણે આ આખા તીર આકારને તારથી બાંધવો હોય તો આપણે 15 સેન્ટીમીટર તારની જરૂર પડશે. બીજો પ્રશ્ન પૂછું કે કદાચ આ તીર જેવી આકૃતિને ફરતે બે વખત, એટલે કે એક વખત આપણે પૂર્ણ કરીએ એમ બીજી વખત આપણે કોઈ દોરડું બાંધવું છે, તો દોરડું છે એ કેટલી લંબાઈનું જોશે? તો કે ભાઈ એક વખત તમે બાંધો દોરડાને તો દોરડું 15 સેન્ટીમીટર લાંબુ હોવું જોઈએ. બે વખત બાંધવું હોય તો બીજું 15 સેન્ટીમીટર, એટલે 15 વત્તા 15 એટલે 30 સેન્ટીમીટર લંબાઈનું દોરડું જોશે. તો પરિમિતિનો ટૂંકો ખ્યાલ એવો જ છે કે આપણે કોઈ પણ આકૃતિ હોય એ આકૃતિની સીમા ફરતે એક ચક્કર પૂરું કરીએ એને આપણે પરિમિતિ તરીકે ઓળખીએ.